મારા વકીલ વકીલ મિત્ર હાજર રહી અને અમે અમારી જે એફઆરઆઈ છે એમાં ટૂંક સમયમાં.
એટલે પોલીસ શું ન
પોલીસે તમારી ફરિયાદ લીધી નથી?
ના, લીધી નથી એવું નથી સાહેબ, એ લેવા લેવા એ લેવા માગે છે અને પોલીસના મિત્રો સાથ સહકાર આપણને આપે છે, પરંતુ
એટલે પોલીસ તમારા ઉપર જે અત્યાચાર તમારા ઉપર જે અત્યાચાર થયો છે એ એ લખાવવાની પોલીસ ના પાડી રહી છે. તમારા કહેવાનો મતલબ એવું છે, એમની મરજીનું
ના, એવું નથી કે એવું નથી કે
પોલીસ
લખાવવા માંગે છે, તમે એમ કહો છો?
ના, એટલે મને થોડુંક એવું લાગ્યું મારું જે મારા મારી જે મારા જે પ્રોપર જે પ્રમાણેનું ઘટનાક્રમ શરૂઆતથી લઈને અત્યાર સુધીનો બન્યો એ મારે પ્રોપર એમને લખાવો હતો ને આખી એફઆરઆઈમાં એ પૂરેપૂરી જાણકારી થાય એ મારે લખાવો હતો, પરંતુ એ મને એવું લાગ્યું કે મારી એફઆરઆઈ જે અધૂરી રહી ના જાય એટલા માટે અમે કાલે એફઆરઆઈ અમારા જે ભારતીય જનતા પાર્ટીના જે પાયાના કાર્યકર્તાઓને બધા હાજર હતા અને અમને એવું ધ્યાનમાં આવ્યું કે ભાઈ આખી પૂરી રજૂઆત મારી મારી સાંભળવામાં નથી આવતી, એટલે અમે એ વખતે અટકાવી દીધું છે. મારી આખી રજૂઆત એફઆરઆઈમાં પૂરેપૂરી મારી જે પૂરેપૂરા મુદ્દાઓ ધ્યાનમાં લેવામાં આવે એ એટલા માટે અમે એફઆરઆઈ અટકાવી. ટૂંક સમયમાં આજે સાંજ સુધીમાં અમે એફઆરઆઈ કરવાના છીએ. અને
અચ્છા, બીજી વાત એ કે તમે એમ જણાવ્યું અત્યારે કે તમને ધમકીઓ આપવામાં આવતી હતી, તો એ ધમકીઓ કેવી રીતના આપવામાં આવતી હતી?
હા
ફોન કરીને ધમકીઓ
તમને કોના ઉપર
સાહેબ,
આપવામાં આવતી હતી
શંકા છે?
ફોન
કે રૂબરૂ આવીને ધમકીઓ આપવામાં આવતી હતી કે ફોન કરીને?
સાહેબ એમાં એવું છે સાહેબ કે રૂબરૂમાં એવા નાનામાં વ્યક્તિ કે ભાઈ તું આજે આટલી મોટી બાત ભીડી છે, બરાબર, આ બધી આજે બાત ભીડી છે આખા ગામના વિકાસના લગતા મુદ્દાઓને લઈને તે ભાઈ આ છે આટલી બધી જગ્યાએ મોટી રજૂઆત કરી, તું રહેજે, ધ્યાન રાખજે, કંઈક મોટી તકલીફ થશે. સાહેબ બે ત્રણ દિવસથી મને ના સાહેબ, ના નામ સાહેબ નહીં, એમાં એવું છે સાહેબ કે
એ જેણે ધમકી આપી એમનું નામ એફઆઈઆરમાં લખાવવામાં આવશે ખરી?
હવે તમારી માંગ શું છે હવે પછીની?
મારી માંગ એક જ છે સાહેબ, મારો મુદ્દો એક જ છે. મને સાહેબ મને મારા ગામના વિકાસને લગતાના મુદ્દાનો સાહેબ મેં સાહેબ
અત્યારે તમારી ઉપર હુમલો થયો છે એ બાબતે તમારી માંગ શું છે?
એક મિનિટ એક મિનિટ સાહેબ, મારી હુમલો થયો છે એ માટેની મારી માંગ એક જ છે કે તટસ્થ તપાસ કરવામાં આવે અને કોણ કોણ વ્યક્તિઓ આની પાછળ છે એમને સાહેબ એરેસ્ટ કરવામાં આવે અને એના એના હકીકતમાં કડકમાં કડક સજા કરવામાં આવે. કારણ કે જો એક સાચી રજૂઆત કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ કરવામાં કોઈ વ્યક્તિ કરતો હોય સાહેબ, એને જો દબાવવાની વાત કરતી તો બાવળા શહેરની આવું જો મારા લીધે જો બાવળા શહેરે જાગ્યું છે સાહેબ, જે મેં રજૂઆત કરી બાવળા શહેરે જાગ્યું છે સાહેબ, અને એના લીધે ગામની પબ્લિકને પણ ઉત્સાહ છે કે ભાઈ બાવળામાં આપણે કંઈક નાનું મોટું કામ થશે સાહેબ, અને એમને પણ અપેક્ષા મારા તરફથી છે. પણ ભવિષ્યમાં પણ જો સાહેબ મારા મને જે થયું એ બીજા કોઈ પણ કોઈ પણ વ્યક્તિ પાસે ઉપર ના થાય
અત્યારે તમને શું લાગે છે કે તમને તમારા જીવનું જોખમ છે ખરો?
સાહેબ. એમાં એવું છે સાહેબ કે મને લાગે છે કે હજુ મારા જીવનું જોખમ છે, પણ સાહેબ એક મુદ્દો મારી એક વાત તમને રજૂઆત કરવા માગું છું. મારો આ આટલું બધું થયું, હા
જે છે એ કોને કોણ કોણ નામ છે, જે છે એ જ કહી દો.
મારી મારી એક જ વાતની રજૂઆત છે સાહેબ કે મેં જે સાહેબને સાહેબ સાહેબને જે મુદ્દાઓ લખીને આપે છે સાહેબે ધ્યાનમાં પણ લીધા છે અને બાવળાના વિકાસના મુદ્દાઓ પર કામગીરી ચાલુ થવાની ટૂંક સમયમાં તૈયારી થશે. જે વિકાસ પ્રેમી વ્યક્તિ નથી એમના દ્વારા આ હુમલો થઈ શક્યો થઈ હોય એવું મને અંદે અંદેશો છે.